શ્રી કૃષ્ણ એ મનોહર છે, મુરલીધર છે, મુકુટધારી છે, કૃષ્ણ કનૈયો છે, બાળ ગોપાલ પણ છે. જરૂર પડે તો પહાડ પણ ઉપાડી જાણે છે અને સુદર્શન ચક્રથી પણ વધ કરી જાણે છે. મુરલી મનોહર એ નટખટ છે, ગિરિરાજધારી છે, સંસારની મોહ માયાથી મુક્ત છે અને આવા જ ભક્તોના વહાલાનો જન્મ થઈ ચૂક્યો છે. ત્યારે કયા ઉપાયોથી કરવી નંદ મહોત્સવની ઉજવણી, જાણીએ આજની ખાસ વાતમાં.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને મારે વાત કરવી છે નંદ મહોત્સવ. નંદ મહોત્સવ એટલે શું? નંદ મહોત્સવના દિવસે કેવા કરવા ઉપાય અને આનાથી શું થાય છે લાભ? મિત્રો, નંદ મહોત્સવ એટલે જે દિવસે રાત્રિના સમયે વસુદેવજી ટોપલા ઉપર ભગવાન કૃષ્ણને, ઠાકોરજીને લઈને યમુના પાર કરીને ગોકુળમાં આવ્યા છે. રાત્રે મૂકીને પાછા આવ્યા અને જ્યારે સવાર પડી ત્યારે નંદ બાબાએ જ્યારે જોયું અને ખબર પડી કે ઘરે લાલોનો જન્મ થયો છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. અને બીજા દિવસે, જન્માષ્ટમીના બીજા દિવસે આખા ગોકુળની અંદર હરખ, આનંદ, ઉત્સાહનો તહેવાર શરૂ થયો છે અને તે તહેવારને નંદ મહોત્સવ કહેવામાં આવે છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે માટલીની અંદર માખણ ભરી અને માટલીને ફોડવામાં આવે છે અને નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી બોલીને એ પ્રેમ, એ આનંદ કરવામાં આવે છે. ગોકુળમાં એટલો બધો આનંદ અને ઉત્સવ હોય છે. જે વ્યક્તિ ભગવાનના જન્માષ્ટમીના બીજા દિવસે નંદ મહોત્સવ ઉજવે છે, માટલી ફોડે છે અથવા ભગવાનને માખણ જમાડે છે, ભગવાનની પૂજા કરી માખણ જમાડે છે, ભગવાન એના જીવનમાં આનંદની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, આનંદના પણ ઘણા પ્રકાર છે.
દરેક વ્યક્તિને અલગ અલગ પ્રકારનો આનંદ હોય. કોઈને ખાવાનો આનંદ હોય, કોઈને રમવાનો આનંદ હોય, કોઈને ફરવાનો આનંદ હોય, કોઈને પિક્ચર જોવાનો આનંદ હોય, કોઈને વિદેશ જવાનો આનંદ હોય. દરેક વ્યક્તિના જીવનમાં અનેક જાતના આનંદ હોય છે. પરંતુ આનંદની અંદર પણ જોવા જાય તો એક આનંદ એવો છે, એ આનંદ માણસના જીવનમાં એક વખત આવે છે. અને એ આનંદ કયો? કે સૌથી મોટામાં મોટો આનંદ જ્યારે માણસનું મોટું સપનું હોય, મોટી ખુશી હોય, જેમ કે કોઈને વિદેશ જવું, વિદેશ જવું, વિદેશ જવાનું કરે અને કોઈક દિવસ જ્યારે વિદેશનું થઈ જાય અને વિમાનમાં બેઠા હોય ત્યારે માણસનો કેવો આનંદ હોય. કોઈ વ્યક્તિના ઘેર સંતાન ન હોય અને ઘણા વર્ષો વીતી ગયા બાદ ક્યારેક જો એના ઘેર સંતાનની પ્રાપ્તિ થાય ને એટલે માણસ અતિશય પ્રસન્ન થાય અને એ આનંદનું નામ છે સ્વામી નિજી નામનો આનંદ. આ સ્વામી નિજી નામનો આનંદ જીવનમાં એક વખત આવે છે. નંદ બાબાના મુખ ઉપર આ સ્વામી નિજી નામનો આનંદ આવ્યો છે, કેમ કે એના ઘરે લાલાનો જન્મ થયો છે. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. આખા ગોકુળની અંદર વાવા થાય, ગોકુળની અંદર શબ્દનું ગાન થાય અને નંદ બાબાએ એ વખતે ગાયોનું દાન કર્યું છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિના જીવનમાં આનંદ નથી એ વ્યક્તિએ ખાસ કરીને નંદ મહોત્સવના દિવસે ભગવાનને માખણનું પ્રસાદ જમાડવો અને નાના છોકરાઓને ચોકલેટોનું દાન કરવાથી પણ એના જીવનમાં આનંદ આવે છે. શક્ય હોય તો નંદ મહોત્સવના દિવસે કનૈયાની પૂજા કરી વસ્ત્ર પહેરાવવાનું, ભગવાનનું ભજન કીર્તન કરવાનું, તુલસીની માલા બનાવી ભગવાનને અર્પણ કરવાની, માટલી ફોડવાની અથવા ભગવાનને માખણનો પ્રસાદ અર્પણ કરવાનો છે. બીજા નંબરની વસ્તુ કેવું કહેવાય છે કે નંદ મહોત્સવના દિવસે કોઈ વ્યક્તિનું ધન ક્યાંક રોકાયેલું હોય, કંઈ ધન પાછું ના આવતું હોય તો વડના પાનની ઉપર ચંદન દ્વારા કમ કૃષ્ણાય નમઃ લખીને ભગવાન જે બેઠા હોય તે સ્થાન ઉપર નીચે વડનું પાન મૂકી દેવાનું. કમ કૃષ્ણાય નમઃ લખીને મૂકવાથી, ભગવાનને એની ઉપર બિરાજમાન કરવાથી, ભગવાનને પ્રાર્થના કરવાથી એનું ધન ક્યાંક અટકેલું હોય તો એ ધનનું આગમન થાય છે. જે ઘરમાં બહુ ક્લેશ રહેતો હોય તો એ લોકોએ પણ ભગવાનનો આ મંત્ર જપ કરવાનો છે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. ક્લેશને નાશ કરવાવાળો આ શ્લોક છે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
દર્શક મિત્રો, ભગવાનનો નંદ મહોત્સવનો જે મહિમા છે ને એ આખો અલગ છે. એ કથા હતી, એ કથાની અંદર સાસુમાં કથા સાંભળવા જાય છે. કથામાં નંદ મહોત્સવનો કાર્યક્રમ ચાલુ છે. ચારે બાજુ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીનો નાદ થાય છે. અને સાસુએ કથામાં સાંભળતા સાંભળતા એટલો બધો આનંદ લીધો કે ભગવાનની ભક્તિ કરવા લાગે. અને આ બાજુ વહુના હાથમાં ઘરમાં તપેલીમાં દૂધ હતું અને ઢળી ગયું. અને વહુને ચિંતા હતી મનમાં કે હમણાં સાસુ આવશે અને મને બોલશે, દૂધ ઢળી ગયું, મારું આઈ બનશે આજે. આમ વહુ રડવા જેવી થઈ ગઈ. અને સાસુ કથામાંથી આનંદમાં ને આનંદમાં ઘરે આવ્યા અને જોયું તો ઘરમાં નીચે દૂધ ઢળેલું હતું. એ દૂધની અંદર બે હાથ નાખ્યા અને વહુના ગાલ ઉપર દૂધ લગાવ્યું અને બોલે, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. મતલબ અહીંયા વહુ પણ આનંદમાં આવી ગઈ. કહેવાનો મતલબ એ છે કે મનુષ્યના જે સ્વભાવ કદાચ અશુભ હોય, ખરાબ હોય, પણ પ્રભુ ભક્તિમાં, પ્રભુની કથાનું શ્રવણમાં એ કેટલી તાકાત છે કે એ ગમે તે વસ્તુ નુકસાન થયું હોય તો નુકસાનમાંથી પ્રેમની ઉત્પત્તિ કરાવે, એનું નામ કથા. તો ભગવાનનો અહીંયા નંદ મહોત્સવ જ્યારે હોય તે દિવસે ભગવાન ઠાકોરજીના દર્શન કરવા, પૂજન કરવું, ભગવાનને ભોગ લગાવવા. અને જો તમે ભગવાનની ઉપર ગુલાલ અર્પણ કરો છો તો એ ઘરની અંદર પરિવારમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. ગુલાલો પ્રીતિવર્ધનમ, પ્રેમ વધે છે. અને બહુ ઝઘડા થતા હોય, ક્લેશ થતા હોય તો ચોક્કસ આ મંત્ર કૃષ્ણાય વાસુદેવાય, આ મંત્રને ભગવાનને સંભળાવવાનો. આની એકાદ માલા કરજો. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો દર્શક મિત્રો, નંદ મહોત્સવને લઈને બહુ સુંદર મજાની આજે મેં તમને જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર શ્રેષ્ઠ જાણકારી, સારી જાણકારી અને સત્ય જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.